નમસ્કાર મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025ની શરૂઆત એક આણંદ શહેર માટે વાત કરીએ કે એક ઐતિહાસિક શરૂઆત હતી, કારણ કે વર્ષો જૂની આણંદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો સરકાર દ્વારા દરજ્જો આપવામાં આવ્યો હતો. 9 નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવીને તેમાં આણંદનો પણ સમાવેશ હતો. તે બાબતેની એક અલગ જ ખુશી વર્ષના શરૂઆતના પહેલા દિવસે આણંદવાસીઓને મળી હતી. મહત્વનું છે કે આણંદ નગરપાલિકાનો જે વિસ્તાર જાહેર કરવામાં આવ્યો તેમાં સરદાર વલ્લભભાઈ સાહેબ કે જેઓ લોહ પુરુષ તરીકે અને ભારતના શિલ્પી તરીકે આજે તેમના થકી જે ભારતનું સર્જન થયું હતું તે ભારત આજે વિશ્વ ફલક પર આજે પોતાની નામના અને પોતાની પ્રસિદ્ધિ ફેલાવી રહ્યું છે. ત્યારે આવા મહાપુરુષનું જે વતન છે કરમસદ, તે કરમસદ ગામને પણ આણંદ મનપામાં સમાવેશ કરી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ જે પ્રમાણે વાત કરવામાં આવે તો હવે આજનો દિવસ પણ ઐતિહાસિક સાબિત થશે, કારણ કે આજના દિવસે સરદાર સાહેબના વતન કરમસદનું નામ આણંદ મહાનગરપાલિકાની આગળ ઉમેરવામાં આવ્યું છે. હવે આણંદ મહાનગરપાલિકા આણંદ મહાનગરપાલિકા તરીકે નહીં ઓળખાય, પરંતુ કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે ઓળખાશે તેવું આજે ગુજરાત સરકારની મળેલી કેબિનેટ બેઠકમાં મહોર લગાવી દેવામાં આવી છે. આજે પ્રસ્તાવ છે તે પ્રસ્તાવ લઈને આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય અને જિલ્લા સંગઠનની ટીમ જે છે તે 7 તારીખે 7 જુલાઈના રોજ જે ઋષિકેશ પટેલ પ્રભારી મંત્રી છે તેમની હાજરીમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલને મળ્યા હતા અને ત્યારબાદ જે આ પ્રસ્તાવ તેમના સમક્ષ મૂકવામાં આવ્યો હતો તેની ઉપર સરકારે આજે હકારાત્મક વલણ અપનાવીને મંજૂરીની મહોર લગાવી દીધી છે અને કેબિનેટમાં આ પ્રસ્તાવ મંજૂર થઈ ગયો છે. આ સમગ્ર વિષય પર ચર્ચા કરવા માટે આપણી પાસે સ્થાનિક ધારાસભ્ય આણંદના યોગેશભાઈ પટેલ ઉપસ્થિત છે. સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સાહેબ, એક વાત જાણવા માગીશું કે જે પ્રમાણે સૌપ્રથમ વર્ષના પ્રથમ દિવસે જ આણંદ મહાનગરપાલિકાની જાહેરાત થાય છે, મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવે છે અને તેના 7 મહિના વીતી ગયા ત્યારબાદ આપના અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેમના દ્વારા એક પ્રસ્તાવ સરકારમાં મૂકવામાં આવે છે. શું પ્રસ્તાવ હતો, કેવી રીતના વિચાર આવ્યો હતો અને આજે મંજૂરીની મહોર લાગી છે, શું કહેશો?
ગુજરાત સરકાર 2025ના વર્ષને એક અર્બન ગુજરાત તરીકે ઉજવી રહ્યું છે. તેમ આપે કહ્યું જેમ એમ ગુજરાતની 9 મહાનગરપાલિકાઓને 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં કન્વર્ટ કરવામાં આવી હતી, જેમાંની એક આણંદ નગરપાલિકા પણ હતી. જે તે દિવસે આણંદ મહાનગરપાલિકાને સમાવેશ બાકીના વિસ્તારોને જોડવામાં આવ્યા એમ ભારત રત્ન અખંડ ભારત જેમણે બનાવ્યું છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જે માદરે વતન છે, એમનું જે કર્મભૂમિ છે, એવા કરમસદ ગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. કરમસદ ગામનો જ્યારે સમાવેશ કરવામાં આણંદ નગરપાલિકા મહાનગરપાલિકા બને છે ત્યારે આવી રહ્યો છે, ત્યારે એક આનંદની લાગણી વ્યક્ત થાય છે. અને જે તે ઘડીએ સમગ્ર આણંદ જિલ્લાના આણંદ શહેરના, કરમસદ શહેરના પ્રજાજનોની અને ખાસ કરીને અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારના લોકોની એક લાગણી હતી કે જ્યારે સરદાર સાહેબનું માદરે વતન આપણા આણંદ શહેરમાં હોય અને આણંદ મહાનગરપાલિકામાં જ્યારે કરમસદનો સમાવેશ કરવામાં આવ્યો છે તો સ્વાભાવિકપણે કરમસદ શહેરનું નામ આણંદ મહાનગરપાલિકા સાથે જોડાય. એ ક્રિયાને આગળ વધારતા વધારતા આપે જેમ કહ્યું એમ 7 જુલાઈના રોજ અમારું આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યો, અમારા સાંસદશ્રી તથા અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને જે અમારી લાગણી હતી કે ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ આ મહાનગરપાલિકા સાથે જોડવામાં આવે એવી અમે એમને વિનંતી કરી હતી અને એ વિનંતીને એમને સહર્ષ સ્વીકાર કર્યો. સહર્ષ સ્વીકાર કર્યો એટલું જ નહીં, પણ ફક્ત 8 દિવસના ટૂંકા ગાળામાં એમણે આજે કેબિનેટમાં પણ એ અમારી વિનંતીને લઈ ગયા, એક પ્રસ્તાવ તરીકે એમણે રજૂ કર્યો અને સમગ્ર ગુજરાતની કેબિનેટે એક સાથે સ્વીકારીને આણંદ મહાનગરપાલિકામાં ગૌરવવંતું સરદાર સાહેબનું જે માદરે વતન છે એ કરમસદનું નામ આણંદની આગળ અમે જોડ્યું અને કરમસદ આણંદ મહાનગરપાલિકા એવું નામાનુકરણને આજે મહોર લાગી ગઈ છે. ટૂંક જ સમયમાં હવે આણંદ મહાનગરપાલિકા કરમસદ મહાનગરપાલિકા તરીકે ઓળખાશે. એમનું અમને ખૂબ ગૌરવ છે, કારણ કે સરદાર સાહેબના ગામનું નામ આણંદ જોડે જોડાય એ સ્વયં આણંદ માટે પણ એક ગૌરવ છે. અને આજે સમગ્ર આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં, આણંદ જિલ્લામાં એક આનંદની લહેર ગઈ છે કે ગુજરાતની મૃદુને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે અમારી લાગણીને સ્વીકારીને અને ખાસ કરીને મારો તો આણંદ વિધાનસભા મત વિસ્તાર છે ત્યારે મને વિશેષ લાગણી છે, વિશેષ આનંદ છે કે અમારી સાથે સરદાર વલ્લભભાઈ સાહેબના માદરે વતનનું એ વિશેષ ભૂમિનું નામ આજે જોડાયું છે. આજે ખૂબ આનંદ થયો છે.
સાહેબ, જે પ્રમાણે વાત કરીએ તો કરમસદની વાત આવે ત્યારે એક આંદોલન ચોક્કસથી નજર સમક્ષ આવી જાય છે. કરમસદના સ્વતંત્ર દરજ્જા માટે કરમસદવાસીઓ કેટલાય વખતથી આંદોલન કરી રહ્યા છે, ધરણા પણ થયા છે. જે કહી શકીએ કે પ્રદેશ કક્ષાના નેતાઓએ આવીને ધરણાને સમેટી લેવા માટે અને તેમની માંગણીને સંતોષવા માટેના વચનો પણ આપવામાં આવ્યા છે. અત્યારે પણ જ્યારે મહાનગરપાલિકા થઈ ત્યારે કરમસદવાસીઓએ વિરોધ નોંધાવ્યો હતો. જે સંકલ્પ સમિતિ છે, સન્માન સંકલ્પ સમિતિ, તેમના દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો આ બાબતે શું કહેશો કે જ્યારે અલગ દરજ્જાની માંગ હતી ને હવે મહાનગરપાલિકાના એક વિસ્તાર તરીકે અને હવે નામ જોડવામાં આવ્યું?
આપના માધ્યમથી સાહેબ હું જણાવવા માગું છું કે જ્યારે સંકલ્પ સમિતિએ જ્યારે કોઈ નિર્ણય કર્યો છે ત્યારે આણંદ મહાનગરપાલિકાની રચના થયેલી ન હતી.
અને જે તે ઘડીએ એમણે આ કરમસદને વિશેષ દરજ્જો આપવો એવી માગણી કરેલ હશે. જે તે ઘડીએ વહીવટી વિભાગ દ્વારા શું પ્રક્રિયા થઈ મને ખ્યાલ નથી, પણ એ હાલની તબક્કાની હું જો તમને વાત કરું તો જ્યારે કરમસદ શહેરનું આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો, જેથી કરીને ત્યાંની ભૌગોલિક વિસ્તારનો જે વિકાસ થશે એ જરૂરી છે. આજે ફક્ત અલગ દરજ્જો મળવાથી હું માનું છું કે વિકાસ ન થઈ શકે. આજે જે રીતના ગુજરાત સરકારે કરમસદને મહાનગરપાલિકામાં જોડ્યું છે ત્યારે એની માટે કોઈક વિશેષ યોજનાઓ પણ બની છે. આ જેવી કે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સરદાર સાહેબના ગામમાં એક જેવું કચ્છમાં મ્યુઝિયમ બન્યું છે, વડનગરમાં મ્યુઝિયમ બન્યું છે, એવું વર્લ્ડ ક્લાસનું હેરિટેજ મ્યુઝિયમ બને કે જેનાથી આ ભારત રત્ન સરદાર સાહેબનો ભવ્ય વારસો આગામી પેઢી જુએ, જાણે કે જેણે 542 રજવાડા કેવા સંજોગોમાં ભેગા કર્યા અને એ ઇતિહાસને જો જાણવો છે તો એના માટે સ્પેશિયલ દરજ્જો આપવા કરતાં હું માનું છું કે આવી રીતે ગુજરાત સરકાર ને ભારત સરકાર સરદાર સાહેબને જે માન સન્માન આપી રહી છે એ ભૂતકાળની કોઈ સરકારે આપ્યું નથી. 70 વર્ષ સુધી કોંગ્રેસે રાજ કર્યું છે, પણ સરદાર સાહેબને ક્યારેય એમણે યાદ કર્યા નથી. આ એ પુત્ર છે એ જે ગુજરાતનો પનોતા પુત્ર છે. આજે ભારતના વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2002થી અત્યાર સુધીમાં એમને મુખ્યમંત્રી તરીકે કામ કર્યું હોય અથવા તો 2014થી ભારત દેશના લોકોનો વિશ્વાસ જાળવીને એ વડાપ્રધાન બન્યા છે, ત્યારથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે નામ દુનિયામાં જે ગુંજતું કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ સાહેબની સરકારે કરેલું છે. અને કરમસદને વિશેષ દરજ્જો કરતાં વિશેષ સ્થાન મળે, એક ગૌરવવંતું વિશ્વમાં જગ્યા મળે, એના માટે ભારતીય જનતા પાર્ટી આજે પ્રયત્ન કરી રહી છે.
જે પ્રમાણે આપ જણાવી રહ્યા છો, પરંતુ જ્યારે શરૂઆતમાં મહાનગરપાલિકા જાહેર થઈને કરમસદને સમાવેશ કરવામાં આવ્યો ત્યારે એક આંદોલન પણ થયું હતું, ધરણા પણ થયા હતા, ગ્રામજનોમાં પણ એક માંગણી હતી અને ખૂબ મોટી સંખ્યામાં કરમસદવાસીઓએ જિલ્લા કલેક્ટરને અને તમામ આગેવાનોને, નેતાઓને આવેદનપત્ર પણ આપ્યા હતા. એ લોકોને શું કહેવા માગશો જ્યારે આ નામ આજે કરમસદનું મહાનગરપાલિકાના આણંદની આગળ જોડવામાં આવ્યું છે?
સ્વાભાવિકપણે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આજે આપણા સરદાર સાહેબ, જેને પૂરું વિશ્વ એક લોખંડી પુરુષ તરીકે ઓળખે છે, અને એ લોખંડી પુરુષનું જ્યારે આજે એક મહાનગરપાલિકાની આગળ નામ જોડીને એક આણંદ પોતાને ગૌરવ થાય એવો વિષય આવ્યો છે, ત્યારે બધા કદાચ મત મતાંતરો હશે, કદાચ એમની પણ કોઈ લાગણી હશે, એ લાગણીને પણ આમાં જોડેલી જ છે. અને આપ જેમ કહે છો એમ વિશેષ દરજ્જો કરતાં વિશેષ સ્થાન બને એ વિશેષ સ્થાન એવું બને કે આવનારું વિશ્વ, આવનારી દુનિયા, આવનારી પેઢી એ કરમસદ શહેરને, સરદાર સાહેબના વારસાને ઓળખે ને જાણે એ પ્રકારનું કામ થવું જોઈએ એવું મારું માનવું છે. કદાચ એમને કોઈક વિશેષ લાગણી હશે તો ચોક્કસપણે એ લાગણીને આમાં સમાવેશ કરીને હું માનું છું કે કરમસદનું નામ વિશ્વ કક્ષાનું છે અને હજુ વધુ બને એવો આપણે પ્રયત્ન બધાએ ભેગા મળીને કરવો જોઈએ.
હાલમાં જ એક જ્યારે ત્રિભુવનદાસ જે સહકારિતા યુનિવર્સિટી શરૂ કરવામાં આવી છે તે વખતે એક વિષય મૂકવામાં આવ્યો હતો ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા, કે જેમાં તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારની જે સહકારના અને જે પ્રમાણેના વિષયો છે તે બાળકોને સ્કૂલ કક્ષાએથી જ ભણાવવામાં આવે, સીબીએસઈમાં તેનો સમાવેશ પણ થઈ ગયો છે. લાગે છે કે સરદાર પટેલ સાહેબની જે તમામ જે એમનું જે જીવન ચરિત્ર છે ને એમના જે વિચારો છે તે પણ પાઠ્યપુસ્તકોમાં સમાવેશ થવો જોઈએ, તે બાબતે કોઈ રજૂઆત થશે?
ચોક્કસ. સહકારી ક્ષેત્રની આપણે વાત કરીએ તો આજે અમૂલ ડેરી જે છે, અમૂલ ડેરી આજે વિશ્વનું સહકારિતાનું એક મોડેલ ગણાય છે. અને ગઢવી સાહેબ, મને કહેતા આનંદ થાય કે આ સહકારનો વિષય, આ સહકારનો શબ્દ અને સહકારની પ્રવૃત્તિ એના જો કોઈ પ્રણેતા હોય તો એ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ જ છે. અને સરદાર સાહેબનું સમગ્ર જીવન આપણે જોઈએ તો એમનો એકે એક અંશ આ દુનિયાને શીખવાડવા જેવો છે, પ્રજાએ શીખવા જેવો છે અને બાળકોને તો ચોક્કસપણે શીખવાડવો જોઈએ. અમે પણ સરકારમાં આ બાબતે રજૂઆત કરેલી છે અને સરકાર પણ આ બાબતે ચોક્કસપણે ખૂબ ગંભીરતાથી વિચારે છે કે સરદાર સાહેબના જે વિચારો છે, જે એને ભારત વર્ષને, ભારત માતાને જે આગળને આગળ લઈ જવાની જે કોશિશ છે, જે એમના વિચારો છે એને બાળકોમાં ઉતરે અને ભારત વર્ષ વર્ષો વર્ષ પ્રગતિના પંથે રહે એ બાબતે ચોક્કસપણે આ કરવું જ જોઈએ અને થશે જ.
જી હા, આભાર સાહેબ, અમારી સાથે જોડાયા અને વિસ્તારથી ચર્ચા કર્યા. સાહેબનું એક કરેક્શન કરવા માગીશ કે જે પ્રમાણે સાહેબે કહ્યું છે કે 542 રજવાડામાં 562 રજવાડા જે છે તે સરદાર સાહેબે આ સમગ્ર જે તેમનું અખંડ ભારત બનાવવા માટે તેમણે એકત્ર કર્યા હતા અને તેમની જે ભારત માટેની આપેલી તેમની જે ભેટ છે આ તે સમગ્ર લોકશાહીમાં આજે એક ઉત્તમ ઉદાહરણ બનીને ભારત આજે વિશ્વ ફલક પર પોતાનું નામ કરી રહ્યું છે. ત્યારે તેવા સરદાર વલ્લભભાઈ પટેલનું જે માદરે વતન છે કરમસદ, તે કરમસદનું નામ હવે આણંદ મનપાની આગળ જોડીને તે ગામને પણ સન્માન આપવાની વાત અને સરદાર સાહેબનું જે વતન છે તેને એક અલગ જ સ્થાન આપવાની વાત સાથે કરમસદ ખાતે એક વિશ્વ કક્ષાનું એક મ્યુઝિયમ પણ બનશે તે પ્રકારની વાત અત્યારે સાહેબે કરી છે. મહત્વનું છે કે આ જે સમગ્ર બાબત છે તેને લઈને કરમસદ જે સરદાર સન્માન સંકલ્પ સમિતિ છે તેમના દ્વારા પણ આ બાબતને લઈને જે છે એવું કહેવામાં આવ્યું છે કે અમે આ જે નિર્ણય છે તેનાથી સંતોષ નથી, અમને વિશેષ દરજ્જાની જરૂર છે. ત્યારે ગામનું નામ અને ગામની વિકાસ થઈ શકે અને ગામને વધુમાં વધુ સારું કેવી રીતના બનાવી શકાય, તે મહાનગરપાલિકા થકી કેવી રીતના તેને આગળ લઈ જઈ શકાય તે પ્રકારનું વિઝન અત્યારે જે છે રાજ્ય સરકાર લઈને આગળ ચાલી રહી છે તે બાબતે સાહેબે આપણને માર્ગદર્શન આપ્યું છે અને જાણકારી આપી છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો તે તમામ અમને કમેન્ટમાં જણાવશો. આ જ પ્રકારના વધુ અપડેટ માટે ટ્રેન્ડિંગ ગુજરાત સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.